की मांगे मैं पूरी करता हूँ। मेरी एक ही तो मांग रहती है कि सब्सक्राइब कर दो चैनल को। तो जिसने भी चैनल को सब्सक्राइब किया है उसको जय हिंद, जय भारत और दिल से सैल्यूट। ये इस तरीके का सैल्यूट जिन्होंने भी सब्सक्राइब कर रखा है और जिन्होंने नहीं किया है।
નંબર 1 ઉપર જોનડીયર 5041 ટ્રેક્ટર આવેલું છે. ભાઈને તાત્કાલિક ઇમરજન્સી વેચવાનું છે, હાવ ઓછી કિંમતમાં આપવાનું છે. ટાયરની વાત કરીએ તો રિમોટ ટાયર જોવા મળશે, 13થી 200% ટાયર છે. એન્જિનની વાત કરીએ તો company fitting engine, powerful engine છે. સેલ્ફ સ્ટાર્ટ, નવી બેટરી, લુકુસ ટ્રેક્ટર સારું છે, રનિંગ કન્ડિશનમાં ટ્રેક્ટર જોવા મળશે. મોડલની વાત કરીએ તો મોડલ 2011નું મોડલ છે. માલિકે કિંમત રાખેલી છે ફક્ત 2,40,000 રૂપિયા. કિંમત ફિક્સરાની કિંમતમાં ફેરફાર કરી આપશે. આ જોનડીયર ટ્રેક્ટર જોવા ક્યાં મળે તેની વાત કરીએ તો જિલ્લો અમરેલી, ગામ અમરેલીમાં જોવા મળી જશે. શૈલેષભાઈને દક્કુભાઈ પાસે. શૈલેષભાઈને દક્કુભાઈનો ડિસ્ક્રિપ્શનમાં એક નંબર ઉપર નંબર આપેલો છે, ત્યાંથી ભાઈનો કોન્ટેક્ટ કરી શકો. ખેડૂતભાઈ, આપણી ચેનલ પર જાહેરાત દસ્તાની જાહેરાત ફ્રી હોય છે. આડો રાખીને વિડીયો, આડા પાડીને ફોટા, કિંમત, મોડલ, સરનામું સાથે મૂકવાનું રહેશે આપણા વોટ્સઅપ નંબર ઉપર. 97248 22549 વોટ્સઅપ પર મેસેજ કરવાનું રહેશે. વિડીયો સારો લાગ્યો તો લાઇક કરો, કમેન્ટ કરો. અમારા વાહનનો વિડીયો સારો લાગ્યો હોય તો લાઇક કરી દેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને અન્ય કોઈ વિડીયો અપલોડ થાય તો નોટિફિકેશન તમને મળે. કોઈ ખેડૂત ભાઈને માલિકના નંબર લેતા ના આવડતું હોય તો વિડીયોની નીચે મોર કરીને ઓપ્શન હોય છે. વિડીયો જોતા હોય અને નીચે લખેલું હોય અને ત્યાં મોરનું ઓપ્શન હોય છે, એને ટચ કરશો, ડિસ્ક્રિપ્શનમાં નંબર ખુલી જશે. અને આપણી ચેનલ ઉપર ખરીદી કરો તો પૂરી પડતાલ બાદ કરજો. ચેનલ ખાલી એડિટિંગ માહિતી માટે છે, ચેનલની કોઈ જવાબદારી રહેશે નહીં. ફેસબુક પેજને ઇન્સ્ટાગ્રામ પેજ ઉપર નવા હો તો મિત્રો, તો જરૂરથી ફોલો કરી લેજો ઇન્સ્ટાગ્રામ ને ફેસબુક પેજને. ત્યાં બી લેવેચના વિડીયો અમારી ચેનલના આવતા હોય છે, તો જરૂરથી.